નમસ્કાર, હું છું Anand Shukla. Real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વધતી વસ્તી, ડેમોગ્રાફિક ચેન્જ એ બંને એ આખા ભારત માટે અત્યારે ચિંતાનું કારણ છે અને આ જે ચિંતા છે એને એડ્રેસ વચગાળાના બજેટની અંદર કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને કરી છે. કેન્દ્ર સરકારે વચગાળાના બજેટમાં વસ્તી નિયંત્રણ અને ડેમોગ્રાફિક ચેન્જના આકલન માટે એક કમિટીની રચનાના પ્રસ્તાવને રજૂ કર્યો છે. કમિટી પાસે ઉચ્ચાધિકાર હશે. કમિટી સરકારને આ સ્થિતિનો સામનો કરવા માટે પોતાની ભલામણો આપશે. બજેટ રજૂ કરતી વખતે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે સરકાર વસ્તી નિયંત્રણ અને ડેમોગ્રાફિક ચેન્જથી પેદા થનારા પડકારો માટે ઉચ્ચાધિકાર પ્રાપ્ત સમિતિની રચના કરી અને તેના આધારે સામાજિક પરિવર્તનોને ધ્યાનમાં રાખતા સરકાર આ પ્રકારનો પ્રસ્તાવ કરી રહી છે. આવા પડકારોનો સામનો કરવા માટે સમિતિ પોતાની ભલામણ આપશે. આ પ્રકારની જાહેરાત, ઘોષણા એ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને પોતાના બજેટીય ભાષણમાં કરી છે. મહત્વપૂર્ણ છે કે ભારતની વસ્તી હાલ 140 કરોડથી વધારે છે. ભારત વસ્તીની દ્રષ્ટિએ ચીનને પછાડી અને પ્રથમ ક્રમાંકે પહોંચી ચૂક્યો છે. વસ્તી વધારો ભારત માટે આગામી સમયની અંદર એક બહુ મોટી મુશ્કેલી બને તેવી શક્યતા છે. આના માટે જ કેન્દ્ર સરકારે આ સમિતિની રચના કરી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ડેમોગ્રાફિક ચેન્જ એટલે વસ્તી અસંતુલનનો પણ ઉલ્લેખ કર્યો છે. માનવામાં આવે છે સરકાર આના દ્વારા બે મહત્વપૂર્ણ બાબતો ઉપર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. તાજેતરના દિવસોમાં વધતી વસ્તી ઉપર રોકની જોરશોરથી માગણી ઉઠતી રહી છે. સત્તાપક્ષ સાથે વિપક્ષ પણ તેના માટે સુરમાં સુર પુરાવતું રહ્યું છે. બની શકે કે લોકસભાની ચૂંટણી બાદ મોદી સરકારના રિપીટ થવાની સ્થિતિમાં વસ્તી નિયંત્રણનો કાયદો તેની મોટી પ્રાથમિકતા બને અને ડેમોગ્રાફિક ચેન્જને લઈને આગામી ટર્મની અંદર સરકાર આકરા પગલાં ઉઠાવે તેવી પૂરી શક્યતાઓ જાણકારો માની રહ્યા છે.